અમે એકલવ્ય મોડલ સ્કૂલ પુનિયાવાડ છોટાઉદેપુર ખાતે આજે મુલાકાત માટે આવ્યા છે ત્રણ દિવસ અગાઉ અહીંયા અભ્યાસ કરતા બાળકોને ફૂડ પોઈઝન થયું હતું અને એકસો સોળ જેટલા બાળકો આજે પણ હોસ્પિટલ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે સારવાર લઈ રહ્યા છે ત્યારે અમે અહીંયા રસોડાની મુલાકાત લીધી છે તેઓ ગંભીર જે બાબતો ધ્યાને આવી છે ત્યાં કોઈ ફાયર સેફ્ટી પણ નથી જે કેટરર્સનું જેમને ટેન્ડર મંજૂર થયું છે એ મહેસાણાના છે ત્યાંથી જ શાકભાજી મોકલે છે એમને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કીધું કે બે દિવસના આતરે શાકભાજી આવે છે પણ ખરેખર અહીંના બીજા મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે દસ પંદર દાડે એક વાર ટેમ્પો આવે છે અને એ જ શાકભાજી અહીંના બાળકોને જમાડવામાં આવે છે જે સળી સળેલી શાકભાજી હોય છે જેના કારણે આ બનાવ બન્યો છે અને ખૂબ જ બેદરકારી આ શાળાના વોર્ડન હોય આ કેટર્સના માલિક હોય એમના દ્વારા કરવામાં આવે છે બીજી એક ગંભીર બાબત અમારા ધ્યાન પર એ આવી છે કે અહીંની એકલવ્ય મોડલ સ્કૂલ જ્યાં બાર જેટલા શિક્ષકો એક વોર્ડન અને એક ક્લાર્કની ભરતી થઈ છે ચૌદ જણને એ તમામ લોકોને ગુજરાતી બોલતા નથી આવડતું ગુજરાતી વાંચતા નથી આવડતું કે ગુજરાતી સમજાતું નથી તો આ સ્કૂલ નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે તો કઈ રીતના અમારા બાળકોને ભણાવશે અને આવી તમામ ગુજરાતની આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલ શાળાઓ છે ત્યાં તમામ શાળાનો આ પ્રશ્ન છે ત્યારે આ બહુ ગંભીર બાબતો અમારા ધ્યાન પર આવી છે તો આવનાર દિવસમાં અમે સરકારને અપીલ કરીએ છીએ અમારી એકલવ્ય મોડલ શાળામાં ભણાવવા માટે તમને ગુજરાતી મીડિયમના ટીચરો જ નથી મળ્યા ત્યારે સરકાર જાણી જોઈને એકલવ્ય મોડલ સ્કૂલમાં બારના ટીચરો બીજા રાજ્યના ટીચરો મૂકીને અમારા બાળકો સાથે અન્યાય કરી રહી છે એ અમે કોઈ સંજોગોમાં ચલાવવાના નથી આવનાર દિવસોમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓમાં આવી રીતના બારના શિક્ષકોની ભરતી થઈ છે ત્યાંના બાળકોના વાલીઓને સાથે રહીને સરકાર શ્રીમાં અમે રજૂઆત કરીશું પછી પણ અમારે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં આંદોલન કરવું પડશે કંઈ પણ કાર્યક્રમો આપવા પડશે અમે સરકાર સામે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવા માટે તૈયાર છીએ અને છોટાદેપુર જિલ્લાની તમે ખાસ મુલાકાત લીધી છે છોટાદેપુર એકલવ્ય મોડલ સ્કૂલ જે સાર્વજનિક અધિકારી મુલાકાત લીધી છે અમે નસવાડી ખાતે સંકેડા ખાતે જઈને આવ્યા નસવાડી ગ્રામ પંચાયતના મકાનમાં 400 થી સાયકલો ત્રણ ચાર 4 વર્ષથી કાટ ખાઈને પડેલી છે અહીંયા પણ નજીક જે સાડા પ્રોફેસરો દરમિયાન કન્યા કેળવણી દરમિયાન સરસ્વતી સાધનામાં વિદ્યાર્થીઓને ઘરેથી આવવા માટે સરળતા રહે એના માટે સાઇકલોની યોજના છે તો આ સરસ્વતી સાધનામાં મળનારી સાઇકલો માટે અમારી વિદ્યાર્થીઓને આજે પણ તપ કરી રહી છે છતાં છતાંય સાઇકલો આપવામાં નથી આવતી ત્યારે અમે સરકારને પૂછવા માંગીએ છીએ કે કરોડો રૂપિયાનું બજેટ આવે છે તમે ભલ ભલા કરો છો કન્યા કેળવણીની વાત કરો છો વિશ્વગુરુ બનવાની વાત કરો છો આ વિસ્તારોમાં શિક્ષકો નથી આ વિસ્તારોના ગામડાઓમાં વિદ્યાર્થીઓ ભણવા માંગે પણ ઓરડાઓ નથી આ વિસ્તારમાં નલસે જલમાં ભ્રષ્ટાચારો છે આ વિસ્તારમાં રોડોમાં ભ્રષ્ટાચારો છે આ વિસ્તારમાં પાણી પુરવઠાની હાપેશ્વરની કરોડો રૂપિયાની યોજના બની એક પણ ગામને પાણી નથી મળ્યું ત્યારે આ વિસ્તારના સ્થાનિક નેતાઓ અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા બારોબાર આયોજન કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે એ રજૂઆતો પણ અમારી સમક્ષ આવી છે તો આવનાર દિવસોમાં છોટાઉદેપુરની જનતાને સાથે રાખીને અમારે એ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે આગળ આવીશું અમે અને પૂરા પ્રયાસો અમારે રહેશે તમે ચર્ચા કરી પુન્યાવાડના એકલવ્ય મોડલના બાળકોએ અમને રજૂઆત કરી છે કે તમામ શિક્ષકો

લોકસભામાં રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન હતું હું પોતે પણ ભરૂચના ઉમેદવાર હતા અને આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે અમે સંગઠન નિર્માણનું કામ કરી રહ્યા છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય વિધાનસભાની ચૂંટણી હોય જો ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડવાનું થશે તો લડીશું અગર ઇન્ડિયા ગઠબંધન નથી થતું તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પોતપોતાના રીતે સ્વતંત્ર પણ આવનાર દિવસોમાં લડશે દર્શક મિત્રો અભી આપને પિઠોરા સમાચાર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ નહીં કી હૈ તો કૃપયા સબસ્ક્રાઈબ કરે તાકી દેશ વ દુનિયા કે હર ખબર આપકો મિલતી રહે ધન્યવાદ